ભુજના ભીડનાકા પાસેથી ઘાસચારા માર્કેટ ખુદ ગાયો માટે સમસ્યારૂપ બની. ભુજના ભીડનાકા પાસે આવેલ ઘાસચારા માર્કેટ ખુદ ગાયો માટે સમસ્યાનું કેન્દ્ર બની ગયું હોવાનું સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. શહેરના ભીડનાકા પાસે આવેલ વર્ષો જૂની ઘાસચારા માર્કેટમાં તાજેતરમાં થયેલા વરસાદને કારણે 1થી 1.5 ફૂટ જેટલા કાદવમાં ગૌપ્રેમીઓ દ્વારા નિરણ કરવામાં આવતા ચારો ખાવા માટે મજબૂર થવું પડ્યું છે. સ્થાનિક સામાજિક કાર્યકર અને શહેરી જન સંઘર્ષ મંચના સંસ્થાપક મોહમ્મદ લાખા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઘાસચારા માર્કેટના કારણે અહીં શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પશુપાલકો પોતાની ગાયોને દિવસભર અહીં છોડી દેતા હોય છે. ઘાસચારો જાહેર રસ્તા ઉપર મૂકવામાં આવતા અને વરસાદી નાલાની સફાઈ વ્યવસ્થા કરવામાં ન આવતા ગાયો જાહેર માર્ગ રોડ ઉપર આવી જાય છે અને પરિણામે વાહન ચાલક, રાહદારીઓ અને હનુમાન મંદિરના દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓને જીવના જોખમે પસાર થવું પડે છે. મહિનાઓ સુધી ગાયો આમ જ ગટરના ગંદા પાણી અને કાદવ કીચડવાળો ખોરાક ખાવા મજબૂર બની છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી અહીં સદંતર અભાવ દેખાય છે, ત્યારે નગરપાલિકા દ્વારા આ ઘાસચારા માર્કેટ રેલવે સ્ટેશન પાસે આવેલ પાંજરાપોળમાં તાત્કાલિક અસરથી ખસેડવામાં આવે તેવી જોગવાઈ કરવી જોઈએ. થોડાક દિવસો પહેલા જ અહીં આખલાઓ યુદ્ધે ચડ્યા હતા, તો આ ગાયો જાહેર માર્ગ પર અડીંગો જમાવી દેતી હોવાથી ટ્રાફિક જામની સાથે વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડે છે અને શનિવારે અથવા વહેલી સવારે હનુમાન મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને પણ તકલીફ થાય છે. ગંદકી અને ગટરોના પાણી, કાદવ કીચડમાંથી કાયમી મુક્તિ મળે તે માટે ગૌપ્રેમીઓ અને ગૌરક્ષકોને પણ આ બાબતે સહકાર આપવો જોઈએ તેવી લાગણી મોહમ્મદ લાખા દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને નગરપાલિકા પ્રશાસનનું ધ્યાન દોરવું જોઈએ, જેથી ગાયોને કાદવ કીચડમાંથી કાયમી મુક્તિ મળી શકે. આ બાબતે નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી ઘટતું કરવા માટે વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે તે ઇચ્છનીય છે.